આ તારે જે કરવું હોય જોઈ લે. પંચાયતનું લેણું બાકી હોય ને વેરો ભરવો એ ફરજિયાત.
વેરો ભરવો ફરજિયાત શું કામ એમ? માનો કોઈ ખેડૂત પાસે પૈસા નહીં હોય તો એને ભરવો ફરજિયાત શું કામ એમ?
વેરો ભરવો એ હા.
એવો કોઈ પરિપત્ર છે સરકારનો? ક્યાં છે?
તો ડીડીઓ પાસે.
આપો મને પરિપત્ર આપો.
ડીડીઓ પાસે આવો.
તમારે દેવો પડે કાકા.
નહીં, અમારે ન દેવો, ડીડીઓ પાસે આવો.
એમ ન હોય, ડીડીઓ પાસે ન હોય. ડીડીઓ પાસે હું ના જાઉં જ છું.
હા, જા.
જે ગરીબ ખેડૂત છે, જેને સરકાર સહાય દે છે, એને તમે વેરો હું કામ ભરાવો?
ઈ જે હોય ઈ જે હોય તે પંચાયત ને લેણું બાકી હોય ને ઈ ભરવો પડે.
ન ભરવો પડે. મને ખબર છે, હું જાણીને એવું ન ભરવો પડે. હાલો.
હા, તો એવો કાગળ લેખી લેતા હો ડીડીઓ નો.
કોની પાસે લાવું?
ડીડીઓ સાહેબ નો કાગળ લેતા હો કે ભાઈ વેરો ભરવો એ ફરજિયાત નથી, એટલે અમ નહીં લેવી દો, બસ.
કાંઈ વાંધો નહીં.
હા, જાઓ.
સરપંચશ્રી દ્વારા જે વિડીયો વાયરલ થયો છે એ 2 દિવસ પહેલાં અમારા ધ્યાને આવતા અમે તમામ ગ્રામ પંચાયતને એવી સૂચના કરતો લેટર કરી આપેલ છે કે તેઓએ બાકી વેરાના કારણે કોઈ પણ ખેડૂતના સહાયના પેકેજના ફોર્મ અપલોડ કરવાનું ટાળવું નહીં, બધાને લાભ મળી રહે તેવું સુનિશ્ચિત કરવું અને સરપંચશ્રીની વર્તણૂક અંગે જિલ્લા કક્ષાએ અમોએ લેખિતમાં જાણ કરેલ છે.